હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના જીવનમાં તમે જોઈ શકશો કે લોકો કોઈને કોઈ પ્રકારની બીમારીથી પીડાઈ રહ્યા છે. અમુક લોકો છે તેમને પેટ સંબંધિત સમસ્યાઓ છે, જેવી કે ગેસ છે, એસિડિટી છે, કબજિયાત છે અથવા આઈબીએસ છે. તો અમુક લોકો એવા છે કે જેમને પોતાની સુગર છે તે કંટ્રોલમાં નથી આવી રહી. અમુક લોકો એવા છે કે જેમને બ્લડ પ્રેશરની સમસ્યા વધી રહી છે. તો દર 4 ભારતીયમાંથી 3 લોકો એવા છે કે જેમને વધેલું વજન અથવા પેટની વધેલી ચરબી છે તેનાથી પરેશાન છે. તેની સાથે વાત કરવા જાઉં તો અમુક લોકો એવા છે કે જે ખરતા વાળની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. તો તેની સામે અમુક લોકો એવા છે કે જેમના અકાળે જ સફેદ વાળ છે તે થવા લાગ્યા છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો કોઈ વ્યક્તિ છે તે કેન્સરથી પીડિત થઈ ગયા છે, તો કોઈ વ્યક્તિઓ છે તે થાઇરોઇડથી બીમારીથી પીડાઈ રહ્યા છે. ઘણા લોકો છે તેમને કિડની સંબંધિત સમસ્યાઓ છે, તો ઘણાને સાંધાના દુખાવો સંબંધિત સમસ્યાઓ થઈ રહી છે. મિત્રો, આમ કહેવા જાઉં ને તો તમે લોકો તમારી આજુબાજુમાં જોશો તો દરેક વ્યક્તિ છે તે કોઈને કોઈ નાના મોટી બીમારીથી પીડાઈ રહ્યા છે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે એ પણ ખૂબ જ નાની ઉંમરમાં. મિત્રો, તમને આગળ વાત કરવા જાઉં તો તમે તમારા રોજિંદા જીવનમાં એક, જી હા મિત્રો, માત્ર એક ફેરફાર કરી દેશો તો ગેરંટી સાથે કહું છું કે આવી નાની મોટી ગમે તેવી બીમારી હશે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે. ઇનફેક્ટ કહેવા જાઉં તો તમારું શરીર પોતે જ એ બીમારીઓને ખાઈ જશે. હવે તમને પ્રશ્ન એવો થાય કે જો શરીર પોતે જ બીમારીઓને રિપેર કરી લેતું હોય, આપણા શરીરના કોષ, પેશી કે અંગ છે તે પોતે જ જાતે ઠીક થઈ જતા હોય, તો પછી એ શા માટે દર વખતે ઠીક નથી થઈ શકતા? મિત્રો, આપણા શરીરમાં રહેલ કોષ છે, પેશી છે કે અંગ છે તે પોતે જ જાતે રિપેર થવાની ક્ષમતા તો ધરાવે છે, પણ નથી થઈ શકતા તો એનું મોટામાં મોટું કારણ એ છે કે આપણે તેને ફ્રી જ નથી થવા દેતા. જી હા મિત્રો, આપણા શરીરમાં રહેલી શક્તિ છે તે કોઈ એક સમયે કોઈ એક જ કાર્ય કરવા માટે બંધાયેલી છે. જેમ કે એક નાનકડા ઉદાહરણથી તમને સમજાવું તો માની લો કે રાત્રે તમે ભોજન કરો છો. હવે આ ભોજન કરી લીધા પછી તરત જ તમે દોડવા માટે ચાલ્યા જાઓ છો, તો બનશે એવું કે જે શક્તિ ખોરાકને પચાવવા માટે વપરાવાની હતી એ શક્તિ હવે તમારી દોડવાની ક્રિયામાં વપરાઈ જશે અને પરિણામ સ્વરૂપે ખૂબ વધારે શક્યતાઓ છે કે તમને લોકોને ગેસ છે, એસિડિટી છે એવી સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, આજકાલની રોજિંદા જીવનને તમે લોકો ધ્યાનથી જોશો તો તમને ખબર પડશે કે તમે જ્યારે વહેલી સવારે ઉઠો છો ત્યારે તમે ભરપૂર નાસ્તો કરો છો. આ નાસ્તો કરી લીધા પછી બપોરે ભરપૂર લંચ લો છો, બપોરનું ભોજન લો છો. ત્યારબાદ સાંજના સમયે પણ ચાની સાથે કોઈ સ્નેક્સ લો છો અથવા તો ચા પીવો છો. ત્યારબાદ રાત્રિનું ભોજન પણ ભરપેટ કરી અને સૂઈ જાઓ છો. હવે મિત્રો, આ દરમિયાન બને છે એવું કે આપણું શરીર આખો દિવસ અને આખી રાત્રિ દરમિયાન જે પણ પોતાની અંદર ઉર્જા રહેલી છે તે ઉર્જાનો ઉપયોગ માત્ર ને માત્ર આ ખોરાકને પચાવવા માટે કરે છે અને પરિણામ સ્વરૂપે જે ઉર્જા આપણા શરીરને રિપેર કરવા માટે વપરાવી જોઈએ તે ઉર્જા ખોરાકને પચાવવામાં જ વપરાયા કરે છે અને આવું રોજે રોજ થવાના પરિણામ સ્વરૂપે આપણું શરીર છે તે જાતે રિપેર નથી થઈ શકતું. મિત્રો, આપણને અવારનવાર એવા વાક્યો સાંભળવા મળે છે કે પેટ ભરીને ખૂબ ખાઈ લેવું જોઈએ, તેની સાથે સાથે જો ખાશો નહીં તો નબળાઈ આવી જશે. આ ઉપરાંત એવું પણ કહેવામાં આવે છે કે દર 2-3 કલાકે કંઈક ને કંઈક તો ખાધા જ રાખવું જોઈએ. મિત્રો, આવા વાક્યોને કારણે જ આજે તમને લોકોને કહું તો જંક ફૂડ ઇન્ડસ્ટ્રી અને તેની સાથે સાથે દવાઓની કંપનીઓ છે તે ખૂબ ફૂલી ફાયલી છે, તેનો ખૂબ સારો એવો વિકાસ થયો છે. પણ તેમ છતાં પણ બીમારીઓ અને રોગો છે તેની માત્રા ઘટવાને બદલે દિવસે ને દિવસે વધતી જ જાય છે. એટલા માટે જ મિત્રો જણાવું છું કે આપણે લોકોએ આપણા જીવન પર, આપણું જે લાઈફસ્ટાઈલ છે તેના પર નિયંત્રણ લાવવું ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. અને આ માટે તમારે એક જ કાર્ય કરવાનું છે અને એ એક કાર્યનું નામ છે ઉપવાસ. મિત્રો, આ માટે તમને કહેવા જાઉં તો 2016મી સાલમાં જાપાનના જે જીવવિજ્ઞાની હતા તેમને આ માટે નોબેલ પારિતોષિક પણ એનાયત કરવામાં આવ્યો હતો અને તેમના રિસર્ચનો મુદ્દો જ હતો ઉપવાસ. જી હા મિત્રો, કે જેને જાપાનમાં ઓટોફેજી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ઉપવાસ એ શરીરની એવી અવસ્થા છે કે જેમાં આપણું શરીર પોતે જ શરીરની બીમારીઓને ખાઈ જાય છે, શરીરની બીમારીઓને દૂર કરવાનું કાર્ય કરે છે, જેને જાપાનીઝ ભાષામાં ઓટોફેજી તરીકે ઓળખાય છે. હવે ઓટોનો મતલબ થાય છે પોતે અને ફેજીનો મતલબ ખાવું, એટલે કે શરીર પોતે જ બીમારીઓને દૂર કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, નોબેલ પારિતોષિક વિજેતા 2016ની સાલમાં જે જાપાનના જીવવિજ્ઞાનીને એવોર્ડ મળેલો હતો, તેમણે પોતાના અભ્યાસો દરમિયાન જોયું કે ઓટોફેજીની અવસ્થા એટલે કે ઉપવાસની અવસ્થા દરમિયાન શરીર છે તેના કોષો પોતે ન વપરાયેલું પ્રોટીન છે તેને ઉપયોગમાં લે છે. આ ઉપરાંત કોષોની તૂટેલી દિવાલો છે તેને રિપેર કરવાનું કાર્ય કરે છે. સાથે સાથે કેન્સર જેવી બીમારીઓ હોય કે અન્ય કોઈ પણ બીમારી હોય તેના કોષોને શરીરમાંથી દૂર કરવાનું કાર્ય, તેને રિસાયકલ કરવાનું કાર્ય અને ફરીથી નવા કોષો બનાવવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. પણ આ માટે એક અને માત્ર એક અવસ્થા જરૂરી છે અને એ છે આપણું પેટનું ખાલી હોવું. અને આ સમય માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવ્યો છે આ અવસ્થા માટેનો, એ છે રાત્રિનો સમય. મિત્રો, આગળ જરા વિચારવાનો પ્રયત્ન કરીએ અને જો આપણે લોકો 7 વાગ્યા પહેલાં ગમે તેમ કરીને આપણું ભોજન છે રાત્રિનું તે પૂરું કરી દઈએ તો આનાથી ખૂબ જ વધારે ફાયદો થઈ શકે છે. પણ તરત જ આપણા મનમાં એવો પ્રશ્ન ઉદ્ભવે કે અરે ભાઈ, હું તો ઓફિસેથી જ 8 વાગ્યે આવું છું, અથવા તો અમારા ઘરમાં તો રાત્રે 9 વાગ્યા પહેલાં તો ભોજન બનતું જ નથી, અથવા આવા જુદા જુદા પ્રશ્નો તમને મનમાં થશે. પણ મિત્રો, મારા પર વિશ્વાસ રાખજો, આગલી 10થી 12 મિનિટ મને ધ્યાનથી સાંભળી લો, તમારા મનમાં રહેલા તમામ પ્રશ્નોનો સંતોષકારક રીતે તમને જવાબ મળી જશે અને આ સમસ્યાનો ઉકેલ પણ ખૂબ જ સારી રીતે તમને મળી રહેશે. મિત્રો, સૌથી પહેલાં તો તમને એ જ જણાવીશ કે એક બે વાર આ પ્રયોગને કરીને તો જુઓ, આના ફાયદાઓ છે તેને ગણતા ગણતા થાકી જશો.
કોઈ કદાચ મને એવો પ્રશ્ન પૂછે ને કે ભાઈ, પેટની ચરબી છે તે ઘટતી જ નથી, આ માટે કોઈ ઉપાય સૂચવ, તો હું માત્ર એક જ વાત કહીશ કે રાત્રિનું ભોજન છે તેને બને તેટલું વહેલું કરી લો અને બને તેટલું હળવું ખાવાનો આગ્રહ રાખો. શા માટે? તો મિત્રો, એ પણ તમને લોકોને જણાવી દઉં તો રાત્રિનું ભોજન તમે જેમ વહેલું કરવાનું કારણ એ છે કે આપણું શરીર છે તે આપણા કુદરતની ઘડિયાળ સાથે જોડાયેલું છે. એનો મતલબ એવો થાય કે જ્યારે દિવસ ઉગે છે, એટલે કે સૂર્ય ઉદય થાય છે, સૂર્ય ઉદય થાય ત્યારે આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત થવાનું શરૂ થાય છે અને બપોરના સમયે આ જઠરાગ્નિ એકદમ સતેજ હોય છે. એટલે બપોરના સમયે તમે ગમે તે ખોરાક ખાશો તે ખૂબ જ સરળતાથી પચી જશે. પણ જેમ જેમ રાત્રિનો સમય આવતો જાય છે તેમ આપણી જઠરાગ્નિ છે તે બુઝાતી જાય છે, ઠરતી જાય છે. એટલે હવે રાત્રિના સમયે આપણે બને તેટલો હળવો અને ઓછી માત્રામાં ખોરાક લેવો જોઈએ કે જેથી તે સરળતાથી પચી શકે. મિત્રો, સૂર્યાસ્ત થઈ ગયા પછી તમે જે કોઈ પણ વસ્તુનો ખોરાક તરીકે ઉપયોગમાં લો છો તે વસ્તુને પચવામાં ઘણો વધારે સમય લાગે છે. હવે આનાથી ઉલટું આપણે લોકો તો એવું કરીએ છીએ કે રાત્રિનું ભોજન એટલે કે ડિનર છે તેને રાત્રે 9-10 વાગ્યા આસપાસ કરીએ છીએ. બીજું, આખા દિવસનું સૌથી ભારે ભોજન છે તે રાત્રિના સમયે કરીએ છીએ અને આટલું કર્યા પછી પણ સીધા જ આપણે લોકો સુવા ચાલ્યા જાય છે અને તેના પરિણામ સ્વરૂપે બને છે એવું કે આ ખોરાકનું યોગ્ય રીતે પાચન તો નથી જ થતું, એ ખોરાક આપણા પેટમાં સડે છે અને પરિણામે આપણું શરીર છે તે બીમારીઓનું ઘર બનવા લાગે છે. આ ઉપરાંત પણ તમને એવો અહેસાસ થશે કે વહેલી સવારે ઉઠી જાઓ છો કદાચ અથવા ગમે ત્યારે ઉઠો છો છતાં પણ તમારું શરીર છે તે એકદમ થાકેલું રહે છે, આખો દિવસ તમને ખૂબ વધારે થાકનો અહેસાસ થાય છે. મિત્રો, 2020માં એક સંશોધન હાથ ધરવામાં આવ્યું હતું જેમાં ઘણા થોડા લોકો છે તેને બે ગ્રુપમાં ડિવાઈડ કરી દીધા. હવે આ બંને ગ્રુપને એક સરખો જ ખોરાક આપવામાં આવ્યો, એટલે એક વ્યક્તિને જે થાળી આપવામાં આવી એ જ થાળી બીજા વ્યક્તિને આપવામાં આવી. ફરક માત્ર એટલો હતો કે બેયનો સમય અલગ હતો. પહેલું ગ્રુપ હતું તેને સાંજે 6 વાગ્યે આ ખોરાક આપી દેવામાં આવ્યો, જ્યારે બીજું ગ્રુપ જે હતું તેને આ જ ખોરાક રાત્રિના 10 વાગ્યે આપવામાં આવ્યો. હવે બંને ગ્રુપના લોકોનો સુવાનો સમય 11 વાગે ફિક્સ કરી દેવામાં આવ્યો. મિત્રો, આગલા 3 મહિના પછી અભ્યાસ કરવામાં આવ્યો તો જોવા મળ્યું કે પહેલા ગ્રુપના જે લોકો હતા તેમના વજનમાં 10% જેટલો વધારે ઝડપથી ઘટાડો જોવા મળ્યો અને એ પણ એક હેલ્ધી રીતે. જ્યારે બીજું ગ્રુપ હતું તેમાં કોઈ જ પ્રકારનો ફાયદો આપણને લોકોને જોવા ન મળ્યો. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો આયુર્વેદ પણ એવું જણાવે છે કે રાત્રિનું ભોજન છે તે બને તેટલું વહેલું કરી લેવું જોઈએ અને તે પ્રમાણમાં હળવું હોવું જોઈએ. મિત્રો, આયુર્વેદ જ નહીં પરંતુ આજકાલ મોટા મોટા ફિટનેસ ટ્રેનર છે, મોટા મોટા સેલિબ્રિટી છે કે જે હેલ્થ કોન્શિયસ હોય છે, પોતાના હેલ્થ પ્રત્યે ખૂબ જ સજાગ હોય છે, તે લોકો પણ એવું જણાવે છે કે રાત્રિનું ભોજન છે તે જેમ તમે વહેલું કરશો, હળવું કરશો તેમ તમારા શરીરને ખૂબ જ વધારે ફાયદો થશે, તમારું શરીર છે તે એકદમ હેલ્ધી રહેશે અને તમે ઉર્જાથી ભરપૂર રહેશો. મિત્રો, માત્ર એટલો વિચાર કરો કે સાંજે 7 વાગ્યાના આસપાસ તમે લોકોએ તમારું ભોજન કરી લીધું છે. હવે આગલા 2 કલાકમાં બનશે એવું કે તમે હળવો ખોરાક લીધો હશે તો એ તમારા પેટની અંદર ધીમે ધીમે પચવાનો શરૂ થઈ જશે અને 2 કલાકમાં સંપૂર્ણપણે પેટમાંથી નીકળી જશે અને આંતરડાઓમાં આવી જશે. ત્યાર પછીની 2 કલાકમાં એ આંતરડાઓમાંથી એકદમ સાફ થઈ જશે, તેનું પાચન સંપૂર્ણપણે થઈ ગયું હશે. હવે પછીનો જે સમયગાળો છે તે સમય શરૂ થાય છે તમારા ઉપવાસનો સમયગાળો અને જાપાનીઝમાં કહું તો તે સમય શરૂ થાય છે તમારા ઓટોફેજીનો સમયગાળો. કે આ સમયગાળામાં હવે ભલે પછી તમે સૂતેલા છો છતાં પણ તમારું શરીર છે તે તેની આંતરિક સફાઈ કરવાનું કાર્ય શરૂ કરી દેશે. તમારા કોષો અને પેશીઓ છે તે આપમેળે જ રિપેર થવાનું શરૂ કરી દેશે અને તમે લોકો જ્યારે સવારે ઉઠશો ત્યારે પણ એકદમ હેલ્ધી મોર્નિંગ હશે તમારી, એકદમ તંદુરસ્ત અને ઉર્જાવાન હશો તેવો તમને અનુભવ થશે. મિત્રો, અને તમને ખાસ જણાવી દઉં કે આ માટે દુનિયાનો સૌથી સર્વશ્રેષ્ઠ જો કોઈ ડૉક્ટર હોય ને તો એ ડૉક્ટર તમારું શરીર, આંતરિક શરીર પોતે જ છે. એના માટે એપોઇન્ટમેન્ટ તમારે એની લેવી પડશે, પણ એપોઇન્ટમેન્ટ માટે એક જ કન્ડિશનની જરૂર છે અને એ છે તમારું ખાલી પેટ. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જાઉં તો એક અભ્યાસ હાથ ધરવામાં આવ્યો હતો જેમાં ડાયાબિટીસના જુદા જુદા દર્દીઓને ધ્યાને લેવામાં આવ્યા અને તેને બે સમૂહમાં વહેંચી દેવામાં આવ્યા, બે ગ્રુપ પાડી દેવામાં આવ્યા. હવે બન્યું એવું કે પહેલું ગ્રુપ જે હતું તેમને રાત્રિનું ભોજન છે તે પ્રમાણમાં વહેલું આપી દેવામાં આવ્યું, એટલે કે 6:30 7 વાગ્યા આસપાસ. અને બીજું ગ્રુપ જે હતું તેને રાત્રિનું ભોજન છે તે 10:30 11 વાગે 10 વાગ્યે રાત્રે આપવામાં આવ્યું. પહેલા ગ્રુપને રાત્રિના ભોજન એટલે કે સાંજના ભોજન અને નાસ્તા વચ્ચે 16 કલાકનો ગેપ રાખવામાં આવ્યો હતો અને આ અભ્યાસને અમુક મહિનાઓ સુધી કન્ટિન્યુ કરવામાં આવ્યો અને ત્યારબાદ બંને ગ્રુપ પર રિસર્ચ કરવામાં આવ્યું તો જણાયું કે પહેલું ગ્રુપ જે હતું તેમના જે ડાયાબિટીસના દર્દીઓ હતા તેમની ડાયાબિટીસમાં 47% જેટલો સુધારો જોવા મળ્યો, જ્યારે બીજા ગ્રુપમાં આવો કોઈ જ ફેરફાર છે તે બહુ મોટી અપેક્ષા જેટલો જોઈએ એટલો નહોતો જોવા મળ્યો. મિત્રો, આના પરથી સ્પષ્ટ મતલબ એવો થાય છે કે જો રાત્રિનું ભોજન, આમ તો રાત્રિનું કહેવાય જ નહીં, પણ સાંજનું ભોજન જો વહેલું કરી લેવામાં આવે ને તો ખરેખર ડાયાબિટીસ છે તેને 23 ગણું ઝડપથી આપણે લોકો પાછું રિપેર કરી શકીએ છીએ, એને આપણે લોકો ફરીથી સાજું કરી શકીએ છીએ. આની સાથે સાથે તમે બ્લડ પ્રેશર છે તેને પણ કંટ્રોલ કરી શકો છો. રાત્રિની ઊંઘ સારી આવે છે, ઊંઘ દરમિયાન હાર્ટ એટેક આવવાની શક્યતાઓ ઘટી જાય છે. તેની સાથે સાથે તમારું પાચન તંત્ર છે તે ફરીથી મજબૂત બનવા લાગે છે. ફેટી લીવરની સમસ્યા હોય તો તે પણ દૂર થવા લાગે છે. શરીર છે તે આપમેળે તંદુરસ્ત બનવા લાગે છે અને મોટાભાગની બીમારીઓ છે તેને સંપૂર્ણપણે દૂર કરવાની કેપેસિટી ધરાવે છે. મિત્રો, આજકાલ મોટા મોટા ફિલ્મ સ્ટારો, મોટાભાગના સેલિબ્રિટીઓ છે પોતાના હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે એક જ વસ્તુને જવાબદાર માને છે અને એ છે રાત્રિનું વહેલું ભોજન.
જી હા મિત્રો, તેની સાથે સાથે મિત્રો જણાવી દઉં તો આજે તેને અંગ્રેજીમાં intermittent fasting તરીકે ઓળખવામાં આવે છે. તે કોઈ નવો ટ્રેન્ડ કે નવી પ્રથા નથી, ખરેખર તો આપણી ભારતીય સંસ્કૃતિમાં વર્ષોથી ચાલી આવતી પ્રથા છે. મિત્રો, આજે પણ આપણો ગુજરાતનો કે ભારતીય ખેડૂત છે, તમે જોયું હશે તો સૂર્યોદય થશે ત્યારબાદ જ સવારનું ભોજન કરે છે અને સૂર્યાસ્ત થઈ ગયા પહેલાં જ પોતાનું રાત્રિનું જમણવાર છે તે પૂરું કરી દે છે અને પરિણામે એક હેલ્ધી અને તંદુરસ્ત જીવન જીવી શકે છે. અને મિત્રો, તમને પણ જણાવી દઉં, આપણા માટે આ કરવું ખૂબ જ વધારે સહેલું છે અને આજના સમયમાં ખૂબ જ વધારે જરૂરી પણ બની ગયું છે. તો સૌથી પહેલાં તો તમને લોકોને મનમાં એ જ થતું હશે કે ભાઈ, ઓટોફેજી એટલે કે ઉપવાસનું મહત્વ તો સમજાઈ ગયું, પણ તું આ જે વહેલું જમવાની વાત કરે છે તે ખરેખર અઘરું છે અને આ માટે તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો હવે આવતા હશે. મિત્રો, આ પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન તો સૌથી પહેલા તમને એ જ થશે કે સાંજે 7 વાગ્યે જમી લઈએ તો 2 કલાક પછી પાછી ભૂખ લાગશે, હવે એનું શું કરવું? તો મિત્રો, તમને લોકોને જણાવી દઉં કે તમે 7 વાગ્યે જમી લો છો અને રાત્રે 9 વાગે ભૂખ લાગશે 100%, પણ આવું માત્ર એક અઠવાડિયા સુધી જ થશે, પછી તમને આની ટેવ પડી જશે. એક નાનકડા ઉદાહરણથી તમને સમજાવવાનો પ્રયત્ન કરું તો માની લો કે રોજ સવારે તમને 9 વાગ્યે નાસ્તો કરવાની ટેવ છે, આદત છે. હવે બનશે એવું કે રોજ સવારે 9 વાગ્યે તમને ભૂખ લાગશે. મિત્રો, એક પ્રકારે કહેવા જાવ ને તો દરિયાના જે મોજા આવે ને એવું છે. મોજું આવે છે અને તમે એને જુઓ છો કે ઉછળે છે અને પાછું વયું જાય છે. એમ તમે દર રોજ 9 વાગે શરીરને ટેવ પાડી છે નાસ્તો આપવાની. હવે માનો કે આ જ સમયે તમારા બોસનો ફોન આવી ગયો અને કોઈ ઇમરજન્સીમાં કામ આવી ગયું, એને કામ કરવા તમે ચાલ્યા ગયા અને હવે તમે લોકો 11 વાગે ફ્રી થાવ છો. તો 11 વાગે તમે જોશો કે સવારે 9 વાગ્યે લાગેલી ભૂખ છે એ હવે કંઈ હશે જ નહીં અને હવે તમે લોકો સીધું જ 11 વાગ્યા પછી બપોરનું ભોજન લેવાનો વિચાર કરો છો. માટે આ તમને થોડા દિવસો સુધી અહેસાસ થશે, પછી તમને એ ટેવ પડી જશે અને તમને લોકોને જે બીજી વાર રાત્રે ભૂખ લાગવાની સમસ્યા છે તે નહીં રહે. મિત્રો, રાત્રે વહેલા જમવાની ટેવ પાડશો ને તો શરૂઆતમાં એવું બનશે કે માની લો કે 7 વાગ્યે તમે ડિનર છે એ કરી લીધું તો તમને લોકોને રાત્રે 9 વાગે ભૂખ લાગશે. હવે ભૂખ્યું નથી રહેવાનું, તો આ માટે તમે લોકો પાણી પી શકો છો. માનો કે પાણીથી સંતોષ નથી થતો તો એ પાણીની અંદર તમે લોકો મધ છે, તેની સાથે સાથે તમે લોકો સિંધવ મીઠું છે, અથવા તો વાત કરવા જઈએ તો થોડું લીંબુ છે તેને નીચોવી શકો છો. હવે આ બધી જ વસ્તુઓને તેમાં ઉમેરી અને પછી તમે પાણી પીશો તો તમારા શરીરમાં જે ઘટી ગયેલા ઇલેક્ટ્રોલાઇટ્સ છે તે ફરીથી ભરપાઈ થઈ જશે અને તમને ભૂખનો અહેસાસ નહીં થાય. હવે માનો કે ફરીથી પાછી ભૂખ લાગી તમને રાત્રે 11 વાગે કે 12 વાગ્યા આસપાસ ઊંઘમાંથી ઉઠી ગયા અને ભૂખ લાગી છે, તો આ સમયે તમે લોકો અડધો ગ્લાસ અથવા એક ગ્લાસ જેટલું ગાયનું દૂધ છે તે પણ પી શકો છો. અને આયુર્વેદ પણ આ માટે આપણને પરવાનગી આપે છે, કારણ કે દૂધને પીવા માટેનો સર્વશ્રેષ્ઠ સમય આયુર્વેદ મુજબ રાત્રિનો માનવામાં આવ્યો છે.
માટે આ પી શકો છો. અને આની ટેવ મિત્રો માત્ર તમારે એક અઠવાડિયા પૂરતી જ પાડવાની છે, કારણ કે ત્યાર પછી તો તમને સાંજના ભોજન પછી ભૂખ જ નહીં લાગે, ભૂખ જ સીધી બીજા દિવસે સવારે લાગશે. હવે મિત્રો, ઘણા લોકોને એવો પણ પ્રશ્ન થશે કે અરે ભાઈ, અમે 7 વાગે ક્યારથી જમીએ, કારણ કે અમારો તો સમય જ ઓફિસેથી પાછા ઘરે આવવાનો 8 વાગ્યાનો છે. તો મિત્રો, એનો જવાબ પણ છે મારી પાસે કે તમે લોકો સાંજે 4, 4:30, 5 કે 5:30 વાગ્યા આસપાસ કાંઈ પણ વસ્તુ સ્નેક્સ તરીકે થોડી ઘણી ખાવ છો ને, ત્યારે તેને ખાવાનું ટાળો અને એક કમ્પ્લીટ પ્લેટ, એક થાળી ભરીને જ તમે ભોજન કરી શકો કે જેને રાતના ડિનર તરીકે તમે રોજે રોજ લો છો. હવે 5:30 વાગ્યે આ ભોજન તમે કરી લેશો એટલે નેચરલી છે, કુદરતી છે, તમે ઘરે આવશો એટલે 8, 8:30 કે 9 વાગ્યે તમને ભૂખનો થોડો ઘણો અહેસાસ થશે, પણ એ માત્ર એક અઠવાડિયા પૂરતો. અને આ સમયે હમણાં જણાવેલો ઉપાય કરવાનો છે. પાણી છે અથવા પાણીમાં લીંબુ છે, સિંધવ મીઠું છે, મધ છે, આ વસ્તુ ઉમેરીને પીવો અથવા તો તમે લોકો દૂધ છે તેને પણ લઈ શકો છો. અને થોડા સમય માટે આ ટેવ પડશે ત્યાર પછી તમને લોકોને ભૂખનો અહેસાસ પણ નહીં રહે. હવે મિત્રો, ત્રીજો પ્રશ્ન ઘણા લોકોને એવો થશે કે ભાઈ, તારી બધી વાત સાચી, અમે સંયુક્ત પરિવારમાં રહીએ છીએ અથવા તો મારી વાઈફ છે તે આ વિશે માનશે જ નહીં, કારણ કે અમારા ઘરમાં તો રાત્રિના ભોજનનો બનવાનો સમય જ 8:30, 9 કે 10 વાગ્યાનો છે. તો મિત્રો, તમને એનો જવાબ પણ કહી દઉં કે તમે લોકો જે પરિવારમાં રહો છો તેમાં બની શકે કે કોઈને કોઈ વ્યક્તિને બ્લડ પ્રેશર હોય, કોઈને કોઈ વ્યક્તિને ડાયાબિટીસ હશે અથવા અન્ય કોઈ બીમારીથી પીડાતા હશે, તો તે તમામ લોકો માટે આ ઉપવાસ જેવું જ છે અને તેને કરવું તેમના માટે ખૂબ જ વધારે હિતાવહ છે, કારણ કે તેમની બીમારીઓ છે તે પણ આપમેળે દૂર થવા લાગશે. માટે જો શક્ય હોય તો આ વિડીયો એમને પણ બતાવજો કે જેથી એમને પણ આ વસ્તુ સમજાઈ શકે અને તમે બધા જ લોકો છે તે વહેલું ભોજન કરી શકો અને બીમારીઓથી બચી શકો છો. હવે મિત્રો, માની લો કે તમારી દલીલ એવી હોય કે ભાઈ, આ બધી વસ્તુ અમારા માટે શક્ય નથી, તો આધુનિક ઉપવાસ કે જેને intermittent fasting કહેવામાં આવ્યું છે તે તમે કરી શકો છો. તેના ફાયદાઓ પણ પેલાની લગભગ જેટલા જ છે, તેના જેટલા તો નહીં, ઓમ કહીએ તો એના ફાયદાઓ 100% છે તો આના ફાયદાઓ 98% જેટલા તો છે જ. કયા જણાવી દઉં. આ માટે તમારે લોકો એવું કરવાનું છે કે રાત્રિનું ભોજન માની લો કે તમે 8 કે 8:30 વાગ્યે કરો છો, તો પછી તમારે લોકોએ બીજા દિવસનો નાસ્તો એટલે કે સવારનો બ્રેકફાસ્ટ છે તે સ્કીપ કરી દેવાનો છે અને સીધું જ સવારનું પહેલું ભોજન છે તે 1થી 1.5 વાગ્યા આસપાસ લેવાનું છે. પરિણામે તમારો 16 કલાકનો ગાળો છે તે સંપૂર્ણપણે પૂરો થઈ જશે અને તમે એક સંપૂર્ણપણે ઉપવાસ છે તે કરી શકો છો. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો એક નાનકડો વિચાર કરી લો કે તમારા બોસ છે એ તમને રોજે રોજ કંપનીમાં બોલાવે છે, રવિવારની પણ રજા નથી આપતા, 365 દિવસ એક સરખું અને એક ધારું રોજે રોજ તમારી પાસે 8-10 કલાકનું કામ લે છે, તો શું તમે તમારી પૂરતી કેપેસિટીથી, પૂરતી એફિશિયન્સીથી, પૂરતી કાર્યક્ષમતાથી આ કામ કરી શકશો? તમારો ચોક્કસથી જવાબ હશે ના, કારણ કે બધા દિવસ સરખા નથી હોતા, ક્યારેક તો માણસને પણ રેસ્ટ જોતો હોય છે.
સેમ આ જ વસ્તુ આપણા શરીર સાથે પણ બને છે મિત્રો. એ પણ પોતે આરામ માંગે છે. જેમ અઠવાડિયામાં આપણે એક રવિવાર માંગીએ છીએ ને, એમ આપણું શરીર પણ અઠવાડિયામાં આપણી પાસે એક દિવસ રિક્વેસ્ટ કરે છે કે ભાઈ, મને આરામ આપો. અને જો આ આરામ આપી દેશો તો તે પોતાની બીમારીઓને જાતે જ ઠીક કરવા લાગશે. કોઈ પ્રકારની દવાઓ લેવાની તમને ભવિષ્યમાં જરૂર નહીં પડે. તો મિત્રો, 16 કલાકનો ઉપવાસ છે તે આપણા શરીર માટે સર્વશ્રેષ્ઠ છે. આ ઉપરાંત જો તમને 16 કલાકનો ઉપવાસ સીધો જ અઘરો લાગતો હોય તો તેને તમે લોકો 12 કલાકથી શરૂ કરી અને ધીમે ધીમે 14 કલાક અને ત્યારબાદ 16 કલાક સુધી પણ લઈ જઈ શકો છો અને તે આપણા શરીર માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. ઘણીવાર તમે એવું જોયું હશે કે દાદા દાદી કે નાના નાની છે તેમનું શરીર શુક્લકડી હતું, એકદમ પાતળું હતું, પરંતુ તેમની તંદુરસ્તી જોશો તો તમને ખ્યાલ હશે કે સારા સારા યુવાનો પણ શરમાઈ જાય. જી હા મિત્રો, આટલી સરસ તંદુરસ્તી હોવા પાછળનું કારણ જ આ હતું તેમનું કે તેમની જીવનશૈલી છે તે એક સારી જીવનશૈલી જીવતા અને તેના રૂટીનને તેઓ ફોલો કરતા. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.